નમસ્કાર ખેડૂત મિત્રો, iKhedut યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, હમણાં તાજેતરના સમયમાં મગફળી પાકમાં પીળી પડવાના ઘણા બધા પ્રશ્નો સામે આવ્યા છે. તો આજના વિડીયોમાં આપણે મગફળી પીળી પડવાના મુખ્ય કારણો કયા કયા છે, એનો ઈલાજ શું કરવો, એના વિશે વાત કરીશું. તો મુખ્ય કારણોમાં વાત કરીએ તો તાજેતરની પરિસ્થિતિ પ્રમાણે જે રીતના વરસાદ પડેલો છે, સતત વરસાદ પડેલો છે, વચ્ચે કોઈ પણ પ્રકારની વરાપ મળેલી નથી, એટલે વધુ પડતા વરસાદના કારણે પણ મગફળી પીળી પડેલી છે. આ સિવાય પીળી પડવાના કારણો જોઈએ તો ખેતરની અંદર પાણી ભરાઈ રહેતું હોય, ઘણી વખત સમતલ જમીન ના હોય, પાણી ભરાઈ રહેતું હોય તો એ સમયે પણ મગફળી પીળી પડે છે. આ સિવાય મુખ્ય કારણોની વાત કરીએ તો તત્વોની ખામી, સૂક્ષ્મ તત્વોની ખામી છે, મુખ્ય તત્વોની ખામી છે, એના લીધે પણ મગફળી પીળી પડે છે, જે આપણે આગળ જોઈશું. આ સિવાય રોગ અને જીવાત, જમીનજન્ય જે ફૂગ, જે ફૂગથી થતા રોગો છે એની અંદર મગફળી પીળી પડે છે. આ સિવાય સુસિયા જીવાત હોય, સુસિયા જીવાતની અંદર પણ મગફળી પીળી પડી શકે છે. તો આપણે વન બાય વન કારણો જોઈએ. એમાં આજે આપણે આ વિડીયોની અંદર તત્વોની થતી ખામી છે એ વિશે વાત કરશું. ખેડૂત મિત્રો, અહીંયા જાણવું એ ખૂબ જ અગત્યનું છે કે કયા તત્વના લીધે મગફળી પીળી પડે છે. ઘણી વખત આપણે રોગ બીજો હોય અથવા તત્વની ખામી બીજી હોય ને આપણે જે ઈલાજ કરતા હોય નિવારણ માટે અલગ અલગ ખાતર આપતા હોઈએ છીએ, તો એનું રિઝલ્ટ આપણને મળતું નથી. એટલા માટે ખૂબ સારું અને સચોટ પરિણામ મળી રહે એ માટે આપણે કયા તત્વની ખામી છે જાણવું ખૂબ અગત્યનું છે. તો સૌ પ્રથમ આપણે શરૂ કરીએ મુખ્ય તત્વથી. તો મુખ્ય તત્વની અંદર એક છે નાઇટ્રોજન. ખેડૂત મિત્રો, મગફળીની અંદર જૂના પાન પીળા પડતા હોય ને નવા પાન પીળા પડતા હોય તો બંનેમાં અલગ અલગ તત્વોની ખામી જોવા મળે છે. તો આપણે પહેલાં જૂના પાનથી શરૂઆત કરીએ તો જૂના પાન જો તમારે પીળા પડતા હોય તો એમાં બે મુખ્ય તત્વોની ખામી હોઈ શકે છે. એક છે નાઇટ્રોજન. નાઇટ્રોજનની અંદર ખેડૂત મિત્રો, જો તમારું પાન છે મગફળીનું આખું પીળું પડી જતું હોય, અંદરની જે શીરાઓ છે એ પણ લીલી ના હોય, એ પણ પીળી પડી જતી હોય, તો એ કેસમાં નાઇટ્રોજનની ખામી છે, ખાસ યાદ રાખજો. પણ આ ક્યારે જૂના પાનની અંદર જોવા મળે તો. જો પાન પીળું પડતું હોય પણ અંદરની જે શીરાઓ છે એ લીલા કલરની જ હોય તો એ મેગ્નેશિયમની ખામી હોય છે. આ રીતના હવે આપણે જોઈએ નવા પાનની અંદર શું શું ખામી હોઈ શકે. મિત્રો, વાત કરીએ કે નવા પાનની અંદર જો પીળા જોવા મળે તો કયા કારણોસર કયા તત્વોની ખામી હોઈ શકે છે. જો નવા પાન પૂરેપૂરા પાન પીળા થઈ જતા હોય તો એ સલ્ફરની ખામી હોઈ શકે છે. જો પાનની અંદરની શીરાઓ લીલી હોય અને પાનનો બાકીનો ભાગ પીળો પડતો હોય તો એની અંદર આયરન એટલે કે એફી અને મેંગેનીઝની ખામી હોઈ શકે છે. મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખજો, આપણે વાત કરીએ છીએ નવા પાનની. મિત્રો, આ સિવાય ઘણી વખત મગફળીમાં પાન ઉપર ટપકા પડી જતા હોય છે, ત્યારે ઘણી વખત ખેડૂત મિત્રો એની અંદર રોગની દવા કરવા મળતા હોય છે, પણ હકીકતમાં ઘણી વખત એ રોગની ખામી હોતી નથી. શરૂઆતના સ્ટેજમાં અત્યારમાં જે ટપકા જોવા મળે છે એ મોટાભાગે તત્વોની ખામીને લીધે હોય છે. તો એ તત્વોની ખામી કઈ છે એ વિશે વાત કરીએ. જો તમારા પાનના સાઈડની કિનારીઓ બળવા મળતી હોય, મગફળીની અંદર સાઈડની કિનારીઓ બળવા મળતી હોય તો પોટેશિયમની ખામી છે. આ સિવાય અંદર જો ટપકા પડતા હોય, આ રીતના મગફળીના પાનની અંદર ટપકા પડતા હોય છે, તો એ મોલિબ્લેડમ જે સૂક્ષ્મ તત્વ છે એની ખામી હોય છે. મિત્રો, આપણે આ વાત કરી અલગ અલગ સૂક્ષ્મ તત્વની ખામી, આથી તમને થોડોક એના વિશે આઈડિયા આવે અને તમે એની દવા કરી શકો. હવે એના આપણે નિવારણ વિશે વાત કરીશું. તો ખેડૂત મિત્રો, હવે આપણે મગફળી જે પીળી પડવાના કારણો છે એના વિશે વાત કરીએ, હવે એના નિવારણ વિશે વાત કરીએ. તો પ્રથમ જો મુખ્ય કારણ હોય પીળી પડવાનું તો એ નાઇટ્રોજન હોઈ શકે છે, પણ ક્યારે? જ્યારે જૂના પાન પીળા પડતા હોય ત્યારે નાઇટ્રોજનની ખામી હોઈ શકે છે. તો એના નિવારણ માટે આપણે 1% યુરિયાનું દ્રાવણ, એટલે કે યુરિયા જે ખાતર આવે છે, એક પંપની અંદર 150 ગ્રામ નાખી ઓગાળીને એનો છંટકાવ કરવાનો છે. આ સિવાય આયરનની ખામી જે નવા પાનની અંદર જોવા મળે છે, તો નવા પાનની અંદર વચ્ચેની જે શીરા છે લીલા કલરની હોય અને બાકીનો ભાગ પીળો પડી જતો હોય તો એ આયરનની ખામી હોઈ શકે છે. આયરન માટે ઘરગથ્થુ ઉપચાર માટે જો કંઈ કરવું હોય તો હીરાકસી અને લીંબુના ફૂલ આપણને ઘણા બધા સ્ટોરે મળી જતા હોય, પણ ખાસ યાદ રાખવું, બને ત્યાં સુધી સારી ક્વોલિટીનું વાપરવાનું આગ્રહ રાખવો. હીરાકસી 150 ગ્રામ લેવાનું છે અને લીંબુના ફૂલ 15 ગ્રામ એક પંપની અંદર ઓગાળી એનો છંટકાવ કરી શકાય છે. આ સિવાય માર્કેટની અંદર ચિલેટેડ આયરન, જેની કાર્યક્ષમતા આ હીરાકસી કરતાં વધારે સારી હોય છે, તો એનો પણ તમે 12% જે માર્કેટની અંદર મળે છે આયરન EDTA 12%, એક પંપની અંદર 25 ગ્રામ નાખી તમે એનો ઉપયોગ કરી શકો છો. આ સિવાય આયરન અને મેગ્નેશિયમના કોમ્બિનેશન પણ માર્કેટમાં મળે છે, ફેરોમેગ્નસ જેવી દવાઓ મળે છે, તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આ સિવાય ખેડૂત મિત્રો, જનરલ તમારે જો કોઈ પણ ઉપયોગ કરવો હોય, ધારો કે તમને ખબર જ નથી કે આમાં કયા તત્વની ખામી છે, તો બે ખાતર એવા છે જે મળે છે માર્કેટમાં, એનો તમે ઉપયોગ કરી શકો. એક પંપની અંદર તમારે 100 ગ્રામ નાખી ઓગાળીને એનો છંટકાવ કરવાનો છે. આ સિવાય ગ્રેડ 4 micronutrient મળે છે, જેની અંદર આપણે જે વાત કરી ખામીવાળા જેટલા તત્વો છે, magnesium, molybdenum, copper, boron, calcium, આ બધા તત્વો micronutrient ની અંદર હોય છે. તો એક પંપની અંદર 30 ગ્રામ નાખી તમે એનો છંટકાવ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ મગફળી પીળી પડતી હોય તો એના નિવારણની. આશા રાખું છું કે તમને વિડીયો સારો લાગ્યો હશે. તો ખેડૂત મિત્રો, બીજા ખેડૂત મિત્રોને શેર કરો, જેથી કરીને એને માહિતી મળી રહે અને આનો ફાયદો ઉઠાવી.